આ રસપાન છે આ શ્રવણ નથી શ્રવણ તો કાનથી થાય રસપાન તો રોમ રોમ થી થાય એટલે એમ પણ નહીં કહું કે કાન ખુલ્લા સાંભળજો આ તો રોમ રોમમાં વ્યાપી જવો જોઈએ કારણ કે ભાગ્યશાળી છો તમે તમે માં સત્સંગ સાંભળી રહ્યા છો સત્સંગની જેટલી મહત્તા છે એટલી સત્સંગના સ્થાન ની પણ મહત્તા છે

નહી તો કેવલ પ્રાગટ્ય ભૂમિ જ હોત પણ બેઠક રૂપે પણ સ્થાપિત છે કારણ કે સ્વયં મહાપ્રભુજી અહીંયા ભાગવતજી નું પારાયણ કરેલું છે અને જેમ આપ સૌ જાણો છો બેઠકજી એટલે જ્યાં મહાપ્રભુજી સાત દિવસ બિરાજમાન થઈ અને ભાગવતજીનું નું પારાયણ કર્યું હોય એને બેઠકજી કહેવામાં આવે અને એવા ચોર્યાસી બેઠકજી સમગ્ર ભારત વર્ષમાં છે આપણે ત્યાં એ માન્યતા છે કે જ્યાં મહાપ્રભુજીના બેઠકજી છે ત્યાં મહાપ્રભુજી સાક્ષાત બિરાજે છે આપણે ત્યાં તો વાર્તા પ્રસંગમાં પ્રસંગો આવે છે ને કે મહાપ્રભુજી નિત્ય લીલામાં પધારી રહ્યા હતા અને ત્યારે પ્રશ્ન કરવામાં આવ્યો કે આપ ભૂતલનો ત્યાગ કરીને પધારો તો આપના સાક્ષાત અનુભવ અમને કઈ રીતે ભૂતલ પર થાય અને ત્યારે મહાપ્રભુજી આજ્ઞા કરી હતી કે આટલા સ્વરૂપે ભૂતલમાં હું સદાય પ્રગટ સ્વરૂપે બિરાજ એમાં પહેલું સ્વરૂપ કહ્યું મારા બેઠકજીમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું મારા ગ્રંથમાં હું સદાય મારા પ્રગટ સ્વરૂપે છું મારી પાદુકાજીમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું માલાજીમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું મારા વંશમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું મારા હસ્તાક્ષરમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું આ મહાપ્રભુજી સ્થાનો બતાવ્યા કે આજે જો મહાપ્રભુજીનો અનુભવ કરવો હોય તો આટલા તત્વોમાંથી કોઈ એક તત્વનો આશ્રય કરી લો તોય આ સમયે પણ શ્રી મહાપ્રભુજી નો સાક્ષાત અનુભવ થઈ શકે છે તો આ બેઠકજીમાં સાક્ષાત શ્રી વલ્લભ છે અને પણ આપણે દંડવત કરતા હોઈએ કરતા હોઈએ ધોતી ધરાવતા હોઈએ બેઠકજીમાં ત્યારે એ જ વિવેક અને એ જ સાવધાની સાથે કે આ સાક્ષાત મહાપ્રભુજીને હું ધરાવી રહ્યો છું તો આપણે ત્યાં ભૂમિમાં સર્વપ્રથમ મહત્તા છે પ્રાગટ્ય ભૂમિની કારણ આપણને એમ થાય કે પ્રાગટ્ય તો આટલા પાંચસો વર્ષો પૂર્વે થઈ ગયું હવે શું તો કહ્યું અહીંયા તો નિત્ય લીલાવાદ નો સિદ્ધાંત લીલાઓ સતત થઈ રહી છે રોજ આ સ્થાન ઉપર મહાપ્રભુજી નું પ્રાગટ્ય થાય છે કારણ નિત્ય લીલાવાદ નો સિદ્ધાંત એમ કહે છે કે જ્યાં એક વાર પ્રભુની જે લીલા થઈ ત્યાં એ લીલા નિત્ય થાય છે એ લીલા ત્યાં અખંડ છે અને ખરેખર આજે પણ કેટલાય વૈષ્ણવને અનુભવ થાય કે જાણે અહીંયા નંદ મહોત્સવ ચાલી રહ્યો હોય જય ઘોષ થઈ રહ્યા હોય મંગલ ધ્વનિઓ વાગી રહ્યા હોય અને મહાપ્રભુજીના પ્રાગટ્યનો નંદ મહોત્સવ આજે પણ અહીંયા કેટલાયને સંભળાય છે કેટલાય વૈષ્ણવને અનુભવાય છે અને થઈ જ રહ્યું છે કારણ એ સમયે જે જે જીવોએ એ ઉત્સવ કર્યો એ ક્યારે પણ આ સ્થાનને છોડીને જતા નથી ટૂંકાણમાં મૂળ આપણે તો વિષય પર જવું છે પણ પહેલું આ ભૂમિની મહત્તામાં પહેલી મહત્તા છે પ્રાગટ્ય ભૂમિની બીજી મહત્તા છે લીલા ભૂમિની જે સ્થાન ઉપર પ્રભુએ કે આચાર્યોએ લીલા કરી હોય વિવિધ પ્રકારની એ ભૂમિઓની પણ મહત્તા છે જેમાં આપણે વ્રજમાં કેમ જઈએ છીએ કારણ એ લીલા ભૂમિ છે અનેક સ્થાનોમાં જઈએ છે કારણ કે એ એ સ્થાનોમાં એ એ લીલાઓ આજે પણ થઈ રહી છે તો બીજી ભૂમિ છે લીલા ભૂમિ ત્રીજી ભૂમિ છે તપભૂમિ તપોભૂમિ કે જ્યાં જે ભૂમિ ઉપર જેમણે તપ સાધના આરાધના કરી હોય મહાપ્રભુજી સાત દિવસ બિરાજીને ભાગવતજીનું પારાયણ કર્યું ત્યાં તપોભૂમિ પણ છે આ લીલા ભૂમિ પણ છે આ પ્રાગટ્ય ભૂમિ પણ છે તો તપોભૂમિની મહત્તા છે એટલે જ આપણે કેટલા કેટલા સ્થાનોમાં જતા હોઈએ નૈમી શરણ કે જે અહીંયા ઋષિઓ તપ કરે છે આપણે બદ્રિકાશ્રમ જઈએ અહીંયા પ્રભુ તપ કરી રહ્યા છે વ્યાસાશ્રમ જઈએ અનેક અનેક ભારત વર્ષના એવા સ્થાનો કે જ્યાં એ તપની મહત્તા કારણ કે એ તપને કારણે એ ભૂમિ એવી પુણ્યશાળી બની ચૂકી હોય એવી પાવન બની જાય કે કેવલ ત્યાં આવીને જીવ ક્ષણ માત્ર આશ્રય કરે તો એ આચાર્યોના એ પ્રભુના એ તપબળનો પ્રભાવ એવો હોય કે એમના તપોબળથી આપણે નિર્દોષ બની જઈએ નિષ્પાપ બની જઈએ એ ભૂમિની એ મહત્તા છે અને ચોથી ભૂમિ આપણે ત્યાં મહત્તા માનવામાં આવી છે સમાધિ ભૂમિ નિર્વાણ ભૂમિ ક્યાંક ક્યાંક સમાધિ સ્થળો હોય છે ક્યાંક ક્યાંક જ્યાં જ્યાં મહાપુરુષોએ નિર્વાણ પામ્યા હોય એવી ભૂમિની પણ મહત્તા આપણે ત્યાં માનવામાં આવી છે તો આપણે પ્રાગટ્ય ભૂમિમાં સર્વ લોકો બિરાજમાન છે હું તો એ ભાવના કરું કે પ્રાગટ્ય ભૂમિમાં આવ્યા છો તો આપ સર્વના હૃદયમાં શ્રી વલ્લભ પ્રગટી જાય કારણ કે આપણે એ ભૂમિમાં છે જ્યાં વલ્લભ પ્રગટ્યા છે અને એ ભૂમિનો આશ્રય કરવાનો છે કારણ કે જે ભૂમિનો આશ્રય કરો એવો પ્રસંગ કેતા ને રામાયણમાં કે જયારે સીતાજી અશોક વાટિકામાં બેઠા હતા અને લંકીની આવીને કહેવા લાગી કે સીતાજી માની જા રાવણ ની વાત તું માની જઈશ તો આટલું યુદ્ધ થતું બચી જશે સીતાજી એ કહ્યું કે આ તું નથી બોલતી લંકીની આ લંકાની ભૂમિ બોલી રહી છે ત્યારે લંકીની પ્રશ્ન કર્યો કે અરે સીતાજી આપ પણ આ લંકાની ભૂમિ પર બેઠા છો અને હું પણ છું તો પછી મારી બુદ્ધિ બગડે છે ને તમારી કેમ નથી બગડતી અને ત્યારે સીતાજીએ કહ્યું કે જ્યારે રાવણ પંચવટીમાંથી મને ઉપાડવા આવ્યો ને ત્યારે જે ભૂમિ ઉપર ઊભી હતી ત્યાં માટી ભીની હતી અને ત્યાં મારા પગલા પડ્યા એટલે આજે પણ મારા પગમાં એ પંચવટીના માટીના પોપડાઓ લાગેલા છે એટલા માટે મારી બુદ્ધિ બગડતી નથી તો જે વૈષ્ણવ અહીંયા આવ્યા છે અને જેના પગમાં ચંપારણની ભૂમિના પોપડા લાગી જશે એ વિશ્વમાં ક્યાંય જાય એની બુદ્ધિ ક્યારેય નહીં બગડે

જ્યારે પણ તીર્થ સ્થાનમાં આવો ત્યારે બહુ વિવેકથી રહેવું બહુ સાવધાની રહેવું અન્ય જગ્યાએ તમે ગમે ત્યાં ગયા હો પણ જ્યારે આચાર્યોની ભૂમિ ભગવાનની ભૂમિ ઋષિઓની ભૂમિ દેવતાઓની ભૂમિમાં તમે હો ત્યારે રહેવાનો વિવેક જાળવીને કે અહીંયા આ મારું ઘર નથી હું કોઈ આચાર્યના ઘરમાં છું હું ભગવાનની ભૂમિમાં છું હું ઋષિઓની તપમાં તપો ભૂમિમાં છું કારણ અલૌકિક સ્થાનોમાં જઈને જ્યારે લૌકિક કરીએ છે ત્યારે ત્યાંના અધિષ્ઠાતાઓને શ્રમ પડે છે એમના એમના તપમાં વિક્ષેપ વિક્ષેપ પડે પડે છે છે ભગવત નામમાં એટલે એટલું સાવધાન રહેવું કે અહીંયા મને મહાપ્રભુજી સાંભળે છે ક્યાંક મારી કોઈ ક્રિયાથી શ્રી મહાપ્રભુજીને ભાગવતજીના પાઠ કરવામાં વિક્ષેપ ન પડી જાય એવી સાવધાની સાથે હું રહું આટલો એક વિવેક આટલી જાગૃતિ સાથે રહેવું પડે છે જયારે કોઈ તમે આવી દિવ્ય ભૂમિનો આશ્રય કરવા બેઠા હો ત્યારે અને એટલા માટે જ કાલે બધાને માળાજી આપ્યા આ ચોર્યાસી લાખના ફેરામાં ફરવાથી છૂટવું હોય તો આને ફેરવી લો બાકી નહીં તો મન ફર્યા કરશે અને એ તમને ફેરવ્યા કરશે એના કરતા ભગવત નામ ન જપીએ બાકી લૌકિક તો આખું વર્ષ કરીએ છે પણ જ્યારે આવા ત્રણ પાંચ દિવસ આપણને મળ્યા હોય જેમ વાર્તા સાહિત્યના શબ્દમાં કહું તો બે ઘડી જીવવાના આ ક્ષણો તો કરી લેવું જપી લેવું લૌકિકમાં કેમ હમણાં સારો સમય છે ને તો કમાઈ લઈએ એમ અલૌકિક કમાવાનો તમારા બધાનો બહુ સારો ટાઈમ ચાલી રહ્યો છે એ વલ્લભ છે કોણ શ્રી વલ્લભ પદ વંદો સદા સરસ હોત સબ જ્ઞાન રસિક રટત આનંદ કરત સુધારસપા ચરણારવિંદ થી છેક મુખારવિંદ ની વાત છે ચરણ રજની વંદનાથી અધરામૃત ની સુધા સુધી ની વાત છે श्री वल्लभ ये वल्लभ है कौन केवल कोई आचार्य है केवल कोई महापुरुष है कई कई स्वरूपों की चर्चा हमारे आई सर्वोत्तम जी के माध्यम से भी देखिए तो आनंद परमानंद श्री कृष्णास प्रभु रूप भी कहे गए स्वामी जी रूप भी कहे गए और ठाकुर जी और स्वामी जी का संयुक्त स्वरूप भी कहा गया अत्रणे रूप ठाकुर जी ना मुखार रूप कहा गया श्री महाप्रभु जी स्वरूप शू है कारण के ज्या सुधी स्वरूप ज्ञान नहीं था है। त्या सुधी स्नेहपण दृढ़ के तीन ज्ञान वैष्णव को होने चाहिए तत्व ज्ञान महात्म ज्ञान और स्वरूप ज्ञान तो श्री वल्लभ न ज्ञान नहीं हो तो इस स्वरूप में स्नेह प्रेम आसक्ति व्यसन सुधी के हरिराय जी छेक अवस्था सुधी पहुंची गए जहां देखू तहा ये आप एक एक साखियों में देखिए तब एक एक साखी गाता जाओ हरिराय महाप्रभु जी ने अवस्था धीरे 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 छिक व्यसन सुधी जाए બીજા કોઈને જોવા તૈયાર નથી અને કદાચ વલ્લભીય થયા પછી બીજા કોઈને જુએ તો તા મુખ પનૈ ત્યાં સુધી વાત કરી જો અનન્ય આશક્તિ જ્યારે કોઈ સ્વરૂપમાં થઈ જાય એટલે કે સ્વરૂપાસક્તિ બની જાય ત્યારે એ ભગવદીઓના ચિત્ત ક્યાં અનન્યતા સુધી પહોંચી જાય છે જેને આપણે કલ્પના પણ કરી શકતા તે શ્રી વલ્લભ કોણ

કારણ કે ભૂતલ પર આચાર્ય સ્વરૂપે બિરાજમાન છે અને એટલા માટે શ્રી વલ્લભ પદ વંદો અને કરત સુધાર સાક્ષાત પ્રભુ રૂપ છે બંને સ્વરૂપની ચર્ચા અહિયાં ગુડ રૂપે કરી છે શ્રી વલ્લભ પદ વંદો સદા તો શ્રી વલ્લભ લીલામાં પ્રગટ્યા અને દૈવી જીવોનો ઉદ્ધાર કરવા ભૂતલ પર પ્રગટ્યા લીલામાં એમ પ્રસંગ આવે છે આ વલ્લભ નામ ક્યાંથી આવ્યું તો કહું એક વાર ચર્ચા કરતા કહેવામાં આવ્યું લીલામાં નિત્ય લીલા સ્થાનમાં એ પરમ ગોલોક ધામમાં તો ઠાકોર જેને સ્વામીજીની અખંડ અલૌકિક લીલાઓ ચાલે છે નિત્ય લીલા નિત્ય નૌતમ શ્રુતિ ન પામે પાર રાધા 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 અને એ નામ જપતા જપતા આપના રોમ રોમમાં રાધાજી પ્રગટ થયેલા છે

એ જ મારા હૃદયમાં બિરાજેલા હતા મારા આખા સ્વયંગમાં વ્યાપી ગયેલા હતા અને મારા ઉપર શંકા કરે છે મારાથી રિસાય છે તો જાઓ સ્વામી જીવ હું પણ આપની સાથે વાત નહીં કરું અને પીઠ દઈને ઠાકોરજી પણ બિરાજી પણ આ બંનેને પરસ્પર એવો સ્નેહ અને પરસ્પર માટે એવી આસક્તિ છે કે બંને એકબીજાને એક ક્ષણ જોયા વગર રહી શકતા નથી અને ચૌધાર આસુએ પરસ્પર એકબીજા માટે રડી રહ્યા છે પણ માન એવું ધર્યું છે જોવા નથી હૃદયમાં સ્વામીજી નો વાસ છે અને સ્વામીજીના હૃદયમાં અખંડ પ્રભુ વાસ છે અને એ જ ક્ષણે એકબીજાને જોયા વગર રહી ન શકે અને ત્યારે ઠાકોરજી ના હૃદયમાં રહેલો સ્ત્રી ભાવ

રૂપમ તત ત્રિત પરમ સદા વલ્લભમ આ ત્રિતયાત્મક સ્વરૂપ લીલામાં પ્રગટ થયું સ્વામીજી પાસે જાણે છે આ સ્વરૂપ હૃદયમાંથી પ્રગટ થયું છે બંને એકબીજા વગર રહી શકવા નથી એટલે બંનેનું માન દૂર કરી બંનેને મેળવવા માટે જ આ સ્વરૂપનું લીલામાં પ્રગટ છે અને સ્વામીજીને કહ્યું અરે સ્વામીજી ઠાકોરજી તો આપની જ પ્રતીક્ષા કરી રહ્યા હતા આપનું જ નામ જપી રહ્યા હતા રોમ રોમમાં આપ જ વ્યાપેલા હતા ત્યાં નિકટમાં માં બીજું કોઈ સખીજન ન હતું આપ પોતે જ પ્રગટ થયેલા તો અચ્છા અરે મે ઠાકોરજી પર એમને એમ શંકા કરી પણ હવે માન ધર્યું છે મે તો ધર્યું હું તો છોડી દઉં પણ ઠાકોરજી પણ માન ધરીને બિરાજ્યા છે તો હવે એમને મનાવે કોણ આ પ્રગટેલા ત્રિત્યાત્મક સ્વરૂપે કહ્યું હું પ્રભુને મનાવીશ આપ ચાલો પ્રભુ પાસે અને હાથ પકડી સ્વામીજીનો ધીમે પગલે આ વલ્લભનું સ્વરૂપ લઈને આવ્યું સ્વામીજીએ ત્રણ વાર પંચાક્ષર મંત્ર કહ્યું અને આમ પંચાક્ષર મંત્રનો એ સમયે લીલામાં પ્રાગટ્ય થયું કે હે કૃષ્ણ હું તમારી છું હે કૃષ્ણ હું તમારી છું હે કૃષ્ણ હું તમારી છું અને જ્યારે આ ત્રણ વાર પંચાક્ષર મંત્રનું અલૌકિક પ્રાગટ્ય લીલામાં આ સમયે સ્વામીજીના મુખે થયું અને જ્યારે પ્રભુના કર્ણમાં પડ્યું ઠાકોરજીનું માન હરાયું સ્વામનીજી સામે જોઈને હસી પડ્યા અને ત્યારે આ વલ્લભ સ્વરૂપ હાથ પકડી ઠાકોરજીનો સ્વામીજીની નિકટ લાવી અને બિરાજમાન કર્યા અને નિકુંજના સુવર્ણના સિંહાસન પર સ્વામિનીજી અને ઠાકોરજી બંને બિરાજ્યા ત્યારે આ ત્રિતિ આત્મક રૂપે પ્રગટેલા સ્વરૂપે નીચે બિરાજમાન થઈ બંનેના ચરણ સ્પર્શ કરી દંડવત કર્યા અને બે હાથ જોડીને કહ્યું શ્રી એટલે સ્વામિનીજી શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ શરણમ મમ શ્રી કૃષ્ણ

એટલે બંનેને અતિશય સ્નેહ આવ્યો અને યુગલ સ્વરૂપે એ ત્રિત્યાત્મક સ્વરૂપના મસ્તક પર હાથ ફેરવ્યો અને કહ્યું કે તમે અમારા બંનેના માનને દૂર કર્યું છે અને માન દૂર કરનાર અને પ્રિયતમને મેળવનાર એ તો બહુ પ્રિય હોય અને આપ અમને બંનેને અતિશય પ્રિય છો એટલે લીલામાં અમે આપનું નામ શ્રી વલ્લભ રાખીએ છીએ બોલો જય

આવું શ્રી વલ્લભનું સ્વરૂપ પ્રગટ થયું આ દૈવી જીવો પણ આસુરી જોડે રહી પોતાનું દૈવત્વ ભૂલ્યા સંસારી જેમ જીવવા લાગ્યા ભૂલી ગયા કે એનું પ્રાગટ્ય સંસાર માટે નથી ભગવત સેવા માટે પ્રભુના શ્રેયંગની સૃષ્ટિ છે અને શ્રેયંગની સેવા માટે ભૂતલ પર આવ્યા છે અને જ્યારે કર્તવ્યને નિજ કર્તવ્યને ભૂલ્યા અને ત્યારે સ્વયં સ્વામીજી ભૂતલ પર આવ્યા અને ભૂતલ પર આવવાનું એક જ કારણ લીલાના જીવોને ફરી લીલાની પ્રાપ્તિ કરે એ લીલાનું સુખ આપું નાતર લીલા હોતી વલ્લભ પણ મહાપ્રભુ હોય ને તો એ ઘરમાં ગોલોક પ્રગટાવી અને જીવને ઘરમાં જ ગોલોક નો આનંદ આપી સાધારણ ગુરુ મર્યા પછી તમને મુક્તિ આપે ગોલોક આપે વ્રજ આપે

અને ઠાકોરજીને જાપીજીમાં પધરાવી અને જીવના ઘરે એનું ઘર વ્રજ બનાવી અને ત્યાં ઠાકોરજી પધરાવી એવું ક્યાંક કહેતો મર્યા પછી ભગવાન મળે એની બધાને ચિંતા છે પણ મહાપ્રભુ તો જીવતા જીવંત ભગવાન આપે છે એનો આનંદ કેમ ન લે અને એટલા માટે શ્રી મહાપ્રભુજી ભૂતલ પર પધાર્યા પ્રસંગો તો ઘણા છે એમ છે રાસમાં જ્યારે સ્વામીજી વગર રાસ થઈ રહ્યો હતો અને સ્વામનીજીને ખબર પડી ક્રોધિત થઈને પધાર્યા અને ત્યારે વ્રજભક્તો ગભરાઈને ફૂલની માળા બની અને ઠાકોરજીના કંઠમાં બિરાજમાન થઈ ગયા અને માલાજી જ્યારે સ્વામીજીથી તૂટી અને એ જ્યારે પુષ્પ ભૂતલ પર પડ્યા એટલે કે દૈવી જીવો એ વ્રજભક્તો એ લીલાના જીવો આ ભૂતલ પર આવ્યા અને સ્વામીજીને થયું કે મારે કારણે આ જીવો ભૂતલ પર ગયા છે તો હું પોતે ભૂતલ પર જઈ અને આ પ્રત્યેક જીવનો ભગવત સંબંધ કરાવી એમને લીલામાં પ્રાપ્તિ કરાવીશ અને પ્રતિજ્ઞા સાથે સ્વયં સ્વામીજી શ્રી મહાપ્રભુજી રૂપે ભૂતલ પર છે પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચના મૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ